નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા સિદ્ધિ ઇન્ડસ્ટ્રીઝમાં બુટ તળાવ ફાટ્યું. જલારામ નગરીમાં પાણી ઘરોમાં ઘૂસ્યા. ખેતરો, ઘરો સહિત માર્ગો પાણી પાણી. 2 દિવસથી ખાધા પીધા વગરના રહીશોને રાત પસાર કરવાની નોબત આવી. ચાલુ વરસાદના પાણી સાથે તળાવના પાણી ગુગલિયાપુરા જલારામ નગરીના રહીશોના ઘરોમાં પાણી ઘૂસ્યા. વરસાદી કાસો પરના નડતરૂપ દબાણો દૂર કરવા કાર્યવાહી હાથ ધરાઈ. વાઘોડિયા સિદ્ધિ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલા બુટ તલાવડી ફાટતા ગુગલિયાપુરાના સ્લમ વિસ્તારના અનેક ઘરોમાં પાણી ઘૂસ્યા. ખેતરો પણ પાણીથી તરબોળ બન્યા. સ્થાનિકોના ઘરોનો ચૂલો સુદ્ધા નથી સળગ્યો. નગરપાલિકાએ તેમજ ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલાની ટીમ દ્વારા ફૂડ તેમજ ખીચડી છાસનું વિતરણ કર્યું. વાઘોડિયાના ગુગલિયાપુરા જલારામ નગરીમાં સિદ્ધિ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલ બુટ તલાવડીની પાળપટ મોટું ગાબડું પડતા તળાવના પાણી અને ખેતરો છલકાવી જીઆઈડીસીના રોડને બાનમાં લઈ પાસે આવેલા જલારામ નગરીમાં ઘૂસ્યા હતા. છેલ્લા 2 દિવસથી ખાધા પીધા વગરના અહીંના રહીશોને રાત પસાર કરવાની નોબત આવી હતી. શનિવારે ધારાસભ્યની સૂચના આપતા તાત્કાલિક વાઘોડિયા મામલતદાર અને ઓફિસર, વાઘોડિયા નગરપાલિકા ચીફ સહિતના અધિકારીઓને નિરીક્ષણ કરાયું હતું. વાઘોડિયામાં આજે પણ વરસાદ અવિરત વરસી રહ્યો છે. જલારામ નગરીના ઘરોમાં પ્રવેશતા પાણીને રોકી અન્ય દિશામાં વાળવા માટેના પ્રયત્નો વહીવટીતંત્ર દ્વારા કરવાની કામગીરી હાથ ધરાઈ છે. સિદ્ધિ ઇન્ડસ્ટ્રીઝમાં કેટલાક પ્લોટો પણ વધારાના બાંધકામ કરી વરસાદી કાસને રોકી દેવામાં આવતા આજરોજ જેસીબી મશીનથી મદદથી વહીવટીતંત્રએ દબાણ તોડી દૂર કરી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરી હતી. જો કે તળાવમાં જે જગ્યા પર ગાબડું પડ્યું ત્યાં જાડી ઝાકડા અને બાવળની ગીચ જાડીઓ આવેલી છે. હાલ પૂરતું ગાબડું રિપેરિંગ થાય તેવી કોઈ શક્યતા વર્તાતી નથી. જો કે સ્થાનિક આગેવાનો સાથે મળી ચર્ચા કર્યા બાદ વાઘોડિયા નગરપાલિકાએ જીઆઈડીસીમાં વરસાદી કાસો પરના નડતરરૂપ દબાણો તોડી દબાણો દૂર કરતા તળાવની પાસે લોકટોળા ઉમટી પડ્યા હતા. Bureau report, Pankaj Vasava, Waghodia.
24 કલાકમાં વાઘોડિયામાં 7થી 8 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જે જલારામનગર જે સોસાયટી છે એમાં ગુગલિયાપુરા, એમાં અત્યારે ગઈકાલે પણ અમે વિઝિટ કરીને ગયા હતા કે પાણી ક્યાંથી આવે છે એ થોડી તપાસ કરવા અમારી ટીમને સૂચના આપવામાં આવેલી હતી. આજરોજ ફરી અમે અત્રે ઉપસ્થિત છે. તપાસ કરતા એવું માલુમ પડ્યું છે કે પાછળ જીઆઈડીસીમાં બુટ તલાવડી નામની તલાવ છે આપણું, જેનું એક સાઈડથી થોડુંક ગાબડું પડી ગયું છે. એનું પાણી સતત વહ્યા કરે છે અને એ જ પાણી હાલ જલારામનગરમાં ઘૂસી ગયું છે. અત્યારે આપ જોઈ શકો છો મીડિયા માધ્યમથી કે અમે અત્યારે પૂરી ટીમ અત્યારે છે, ગામ લોકો સાથે અહીંયા વિઝિટ કર્યું છું અને આ પાણીને જ્યારે હું ડાયવર્ટ કરી દઈશ તો એવું માનવું મારું માનવું છે કે જે પાણી હાલ ભરાયું છે એમાંથી આપણને કમસે કમ 70-80 ટકાની રાહત થશે. મારી બેન દીકરીઓ કે મારા ભાઈઓ આરામથી પોતાના મકાનમાં રહી શકશે. Thank you.